હા, ભંગારા પર હે નવી તો આ બાજુ તો. આ પાછું શું થયું? આ હમ યા ઉભરે. હા, સાધન ના કંટાળા હી. પેલું બાઈક વેચીને સેકન્ડમાં લીધું, એમાં કોઈ હરખાઈ આવી નહીં. આ મારે શું કરવાનું? ઓસામપુર તો પાછો ફોને મેકી દીધા, ફોને વેચી મારો ઉપર બાઈક લાવવા દખી તો એમાં શું કરવાનું? પેલું બાઈક મારા મનને કહો આર્યું બહુ થોડું જૂનું હ ને, તે વેચીને કાધું બીજું સેકન્ડમાં લઈએ તો સારું રહ. તા હું સારું રહ? ચાર દાડા હરખું હેડીને પાંચમા દાડથી તો ધક્કા ચાલુ થઈ ગયા. મને લાગે હ હરખાઈ આવે એવી લાગતી નહીં. ચોક જોવડાવવું પડશે, મારા દોણો નખાવો પડશે. આમાં શું કરવાનું? કુને ફોને કુને કરે? આ મારા ધંધો બંધ ના થયો ને તો હારી પેલી કાળા કલરની ગાડી લાવવી હતી, પણ હું એ મૂર્ખો હું, વધારે કમાવાની લાલચમાં લાલચમાં હું વળી શું કરું, ક્વાર્ટરે લાવું ને તે અંદરથી થોડું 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 કાઢીને દસ બાટલામાંથી એક બાટલો નવો હું બનાવતો અને થોડું પાણી મિક્સ કરતો, એના લીધે બધી ઘરાકી કપાઈ જાય. નકર પેલા ભય હતા તે રોજ ત્રણ ચાર ક્વાર્ટરો લઈ જતા મારા અહીંથી. હા, હું મેં જાતે ને જાતે મારા પગ ઉપર કુહાડી મારી એમ કહું ને તોય ચાલે. અને પેલા લાલભાઈ આ ખોડાલાલે બેવાના ધંધો વાત તો મળી હ કે હંગા લાલભાઈ સી મારા મને કોઈ ખોડાલાલ એકલોય કર્યો હ, પણ ગામમાં બે ત્રણ જણા બધી વાત મળી હ તો એમાં લાલાનો હાથ છે. આજે એવાના ઘેર જ જતો તો બે બેવાન ભમાઈ નાખું કે જો કોઈક આડું અવળું બોલી ને તો, પણ એ જતા જતા નુગરું બંધ થઈ ગયું. ના હોય તો પેલા વાને ભમાઈ નાખું, ચોક વેચી મારવું પડશે. અરે એ બેવાન તો હું મરું હું, ઈવાને મારો ધંધો બગાડ્યો હાથી કરી. આ વાને પેલા ચોક લઈ જવું પડશે. જોવા દે હું છે, પંચર તો નહીં, કમ્પ્લીટ છે. આમાં આને મારા લઈ જા, હા નીકળી જવાનો છે. આ ગરમીનો દોરેમાં દમ નેહરી ગયો. આમાં ના હોય ને તો હવે કીક એક બે મારું, અને જો નહીં ના ચાલુ થાય ને તો વચ્ચે વચ મેલીને જતો રહો, જેને લેવું ને લઈ જાય, ભંગારના ભાવમાં વેચી માર તમે તાર. આ શું કરવાનો આવો સાધન લાવીને નહીં હરખાઈ આવતી. આ જોવાન ચંપલે તોડી નાખ્યું. હા હા થઈ તો ગયું. આમાં ના હોય તો પેલા ઘેરે જે જ્યાં કરે પેલા બે નુકરોના ઘેર સટકું. હા, લાલા ને ઘેર અને આ જુઓ તારે પથારી ફેરવી નાખું બેવાની. પેલા તો પ્રેમથી કેવું હોય કે તમે ના હોય ને તો આ વેપાર બધું બંધ કરી નાખો, તમે મારો મારું બધું ચોપટ કર્યું, અને જો બંધ ના કરી ને તો પછી આ સોમભાઈ બધું આવરે. હા, લાતો કે ભૂત બાદશે નહીં માને, લાકડી ઉઠાવતા મને આવરે. મને તો ઠીક ના કે બે બેનું મોત સા મેલી તો ના હોય તો પેલા લાલિયાની ગંજ જવા દે.
બોલો રમજીભાઈ, ફોન બોને કરતા નહીં તમે તો અમને. તમે કોક બે નંબરનો ધંધો કરતા હતા, અમે તો લાલજીએ ચાલુ કર્યો છે. ગોમમાં નોમ બની ગયું છે. જો ખાલી ગોમમાં એમ પૂછ્યો ને કે લાલાજી અડ્ડાવાળાની જવું છે, એટલે સીધી જગ્યા બતાવી દેશે. બહુ મોટા પાયે તાનું બે જણે ભાગવો નાખ્યું છે. અમારે તો જબ્બર ચાલે. હું તમે જુઓ તો આખો દારો ઘર આગે ચાલુ આલવામાં પોકારવામાં થાકી ગયા છીએ અમે બે જણા, બોલો. અને હું તો કાલ રાતે તો પૈસા નતો ગણી શકતો. તાણ હું ના તો એક બાર દાર આવો આ બાજુ, ઓટો મારો મારો ચખારું વળી તમને. હા હા આવો કોક દાર. એ હા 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 હા. પેલા તો પેલા રમજીભાઈ ધંધો કરતા ને તે મને કહેતા કે હું તો કે જબ્બર લાલજી કે અમે તો જબ્બર કમાણી કે તમે ધંધો ચાલુ કરી દો, પણ હું નહીં કરવો.
કેવી કમાણી બમાણી ચાલે છે બોલો લાલભાઈ?
હા આવી ગયો. કમાણી તો મજબૂત ચાલે છે, મજબૂત.
કમાણી ચાલે જ ને, કેવું વેકાય છે આજનો તો પચીસ વેકો ને તાન એ પાવ હજાર હજાર નો પચીસ હજાર દારૂ પડે.
ઓહો હો, લાવ્યો પૈસા લાવ્યો તે
પૈસા ઓનલાઈન નાખવા કીધા, નાખાય મેં જુઓ તમે
ઓનલાઈન નખાય? એટલે ઓલે હમણાં બે વાગે જ નખાય.
રોકડા નતા ને ભાઈના ફોન કે ઓનલાઈન નખાવું.
સારું સારું, ઓનલાઈન નખાઈ જ દેવાના સીધા.
હો તો કહું રાતે ખાવા નહીં જવું ચોક જી એડો હોટલમાં
પણ હોટલમાં જવું છે?
કેટલા દારો નહીં જે આટલા બધા પૈસા કમાઈએ પણ
અરે તું તો જીએ બુડે ચો ના છે તારા માટે.
ચોક સારી હોટલમાં જઈએ.
ફાઈવ સ્ટાર હોટલમાં જઈએ, જેવી તેવી હોટલમાં જમવાય નહીં જવું, બરોબર?
ઓહો લેડો તી ઓહો અને પેટી બેટી પતી જવાનું તો લાવવાનું રાખજો પાછા.
એ એનું ટેન્શન તારા નહીં લેવાનું કીધું ને મી તને.
અને હવે તો પેલું શું કહેવાય ઇન્સ્ટાગ્રામમાં હું ફ્રેન્ડમાં પેલું રીલ મેળવાનું ચાલુ કરી નાખ્યું.
એટલે એ નુગરા એવી રીલો ના મેલે.
એવું નહીં કહેતો ભાઈ, એ તો બધા આપણે જે જાણીતા હોય ને ઈવાના જ ઈવાન માટે જ પેલું કરું હું.
હમ હમણાં એકાદી રીલ વાયરલ થઈ જશે ને તો હમણાં જેલના હરિયા ગણતા થઈ જશે.
ના થાય તમે એવું કઈ ચિંતા કરો,
અત્યારે બંડલ ગણને પણ જેલના હરિયા ગણવા દાર આવી જશે.
હપ્તા બપ્તાનું શું કર્યું?
એનું ટેન્શન તને કીધું કહું, જે દાર આપણે રેડ પડી આપણે પકડો ને એ દર પૈસા રાગરે પોલીસના ગુજામ ગાળ દેવાના, તાનું ગાળી જ દેવાના.
હવ લાખ બે લાખ રૂપિયા આલી દેજો. આ પાવું કરવા આયા
તમ હું કરવા એટલે
પણ તમને નહીં કીધું. બેહો ને તમે શું કહો કયો?
તા કોને કીધું?
આવો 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 શું ભાઈ
બીજું કોણ હોય?
હા આવો બેહો,
આવો. એ બોલ બોલ ના કરે, કશી વાત કરતો નહીં વાત.
નહીં બોલતો. હા બેહો, પાણી બોણી લાવ,
બે શું ભાઈ આવો,
લઈ જા, ઉભો થાય જ ને.
જા લતાય.
હું પાણી લેતા ઉભા રહો.
ઘણા દાડે
બહુ ગરમી કરો, બહુ ગરમી કરે તમારો ચેલો
તે દાડે મળે તને આજ મળે, તમે તો બહુ દાડે આયા.
ગોલો થઈ ગયો તમારો.
એકદમ છોકરા જેવું છે, જવા દો તમે.
હું પેલી વખત યાર બાઈક બગડ્યું ને તે હું કહું ના તો પેલું ધક્કો તો માર, તે ગરમી કરે કે હું મારા ઓલે કે પેલું કરો કે તમે તો તાન હું
હા હમ ગરમી આર્યો. અલે આ તો યાર હા ભોલો છોકરો છે.
હું બોલો યાર. એ દાર તમે જુઓ તો એવું બોલે તે કોઢા ફાર બોલે તમે જુઓ તો.
ના હોય પણ તું તો ગોઠો તો નહીં પાવો.
મગજ તો જીતું ને કઈ એકન ને એકન ઘેવડી નાખું, ખીચડી ખાવાના ના મેલું. જો
કોને ઘેવરવાની વાત કરો એટલે
નોમ આ છે ને, આ છે આ ગોલો હ તમારો.
એ તને નહીં કહેતા, તું પોણી આલ.
હોકમ હું ગમે તેનો જ ગોળો પંચાયત કરવાના આવે હોવાના
એ ભાઈ બાગશે ને બે જણા.
તાન
બોલો સોમભાઈ, ચમ આયા હતા આ બાજુ?
ચમ આયા ને તે મને વાત મળી બરોબર લાલભાઈ.
અને વાત મળી પાહી તમોન.
હું કહું તમે હોભળો
અમાર તો આનો નહીં હે પૈના આપવાનો હાલ.
ભાઈ, ના ઓના તો કોઈ હમણાં મારા બોલાઈ જશે મને કોણ ઓને કોણ સોરી આલે.
ભાઈ હું એ નહીં હોય. તમે સમજાઈ દેજો, અવરું અવરું બોલે નહીં.
મારે નહીં પૈનું, મારે હાલ પૈનું નહીં.
અરે આ તમે બે બે નુકરાઓ.
કઈ વાત લાવે એ વાત મારે નહીં કરવી. જો તમારે જવું હોય તો ઘેર
ઉંમર નહીં થઈ હજુ તો.
લે જો જો જોઈએ યાર, ઢોલ
અરે
લે કયો હમણાં ઉનાળામાં
ઉનાળો ઢોલ
જોવા નહીં જવા.
હમણાં ઢોલ વગાડી દઈએ.
ખખડાઈ જ નાખીએ. હેડો,
અરે બે એ ગોલા તું બેસ,
હે હેડજો
તાની વાત લઈને આવ્યો તમે.
કે કયો કે પણ હરખી તરા.
વાત હું લઈને આવ્યો હોભરજો,
હા
હા કયો
બે બેરા તોડી નાખે. જો હું
એ તોરણ વાત ના કરજો, કરો.
તોડવાની વાત ના કરતો, ફાડી નાખ્યું ચોખ્ખી વાત.
તું બેસ, તું બોલ બોલ ના કરે.
આ જોયું બહુ ચમચાગીરી કરા રહ્યો.
હા હા બોલે નહીં તું.
મારા હાથમાં જે દર આવી ગયો ને ફુરસતમાં તો આટકો નહીં મેલું હું એકે કહી દઉં તમને.
હા નહીં બોલતો, સમજા દેજો.
બોલશો ને બાપશો ને તમે શું વાત કરી મેલો ને તમે માથા કૂટ.
એક તો ગોલો હ લોકોના ચા પીવે હ.
બોલો તમારું કેવું તું?
મારું એટલું કેવું હ કે તમે આ જે ધંધો કર્યો પેલો કોટરીઓનો, એ બસ કોટરીઓનો મને ખબર હ
હમ કયો ધંધો? કોણ કરે ધંધો?
કરી ને ગોલા જવાબ આલ તું.
ગોલો ગોલો કોના કરે છે? ગોલો છે તમારા બાપો વાત કરો તે. આ વળી છે ને ગોલો ગોલો મંડ્યા છે તે હમણાં ધોકું હમણાં
આ આ જોઈ
અરે
માથું જ ફાડી નાખ્યું છે
જોજો
બે ને લે તું.
તમારી.
તમે જો
હા ચાર નો પણ ગોલો ગોલો કરી હમણાં વાત કરવામાં ઘોસી કાઢે ને હમણાં ઉભા નહીં રહો એટલે એટલામાં.
અરે બે બે ને લે. અરે મેલ ને લે બે.
આ લાલભાઈ તમે જોયો આ ચમચો?
તું બે તું બે
આ તમે ચમચો
પણ આ
બોલ્યા બે.
જોયો?
ગોલો ગોલો કોને કહે છે નોય?
એ તમે ગોલો ગોલો ના બોલશો.
તારો બાપે ગોલો તો તું એ ગોલો હી.
અને હમણાં બીજું ધોકું
એ તમે તમે ગોલો ગોલો ના બોલશો.
લાવ
લાવવા દેજે.
અલે નહીં બાકુ.
લાવજે.
અલે ઓહન તો મેલે
તમે હમ
પણ સમજાય કહો વાત કરી
બે બે હન
સમજાવ લાલભાઈ,
તે આ કોણ છે કે પાવર કે આટલો બધો
બે બે બોલશો ને. કોણ ધંધો કરે?
પાવા એટલે ભાજી નાખે ખબર નહીં પડે.
બે નંબર
ભાગવાની વાત કરો, આખો હમણાં હાથો નહીં મળી
બે નંબરનો ધંધો
એ તારા જેવા તો ચેટલાય છે હજુ નહીં આયા.
વાત કરો તે.
બે નંબરનો ધંધો કોણ કરે છે?
તમે કરો કે નહીં કરતા મને ખબર હે.
કોણ કોણ કોટરી?
જો
આપણો કોટરી એક કે લે.
કઈ દો ને કરીએ છીએ એવું બી હોય મેં વળી વાત કરો તે.
તાન હું
એટલે
હું કહું તમને, તમે પ્રેમથી બધું ધંધો વેપાર બધું બંધ કરી નાખો.
નહીં થાય બંધ કહી દો તાન
વેપાર તો બંધ નહીં થાય,
ચમ નહીં થાય એટલે?
તમા કાયદેસર નહીં થાય.
કાયદેસર નહીં થાય કરી લેશો કયો
અરે અત્યાર સુધી પેલા ખેતરમાં મારા ખેતરમાં જુગાર રમવા આવતા એ વખત બધું મી પેલું વેઠ્યું અને તમે હું ધંધો ચાલુ કર્યો, તમે આ ધંધો મળ્યો.
એવું હાટું હોય કે એ ધંધો કઈ આપણે નહીં કરવાનો,
પણ આ
બે જણા પકોડીની લારી કરો, ગોટોની લારી કરો.
નહીં કરવી.
તમે પકોડી લારી કરી દેજો.
જો
એટલે હું હું લારી ઉભો રહ્યો દેખાવું?
તમે હું
તો અમે હું તાર લારી ઉપર એવા દેખાઈએ.
તું ગોલા બોલે ના શું કહું તને હું?
એ માપ મારો માપ મારો.
અરે હું આના ક્યાં ગોલો ગોલો ના કરે મોઢામાં દોત નહીં મેલું તારા મંદી કા.
તારા ગોલા વચ્ચે ડંફાસ કરવાના આવતી નહીં જો હબળી લે.
એ તું બોલે ને મને કૂટવા દે.
પણ આ ગોલો ગોલો કોને કે હાર હમણાં ફાટી જશે હમણાં એક ઊભો ઊભો.
એ તમે બંધ કરો ને યાર, ગોલો ગોલો ના કરશો ને યાર, મારું મગજ સટક્યું એમ હતું.
અરે મગજ છટકે તો હું શું કરું?
તાન
ધંધો તમે બંધ કરી દે. હું તમે
નહીં કરવામાં આવે જો.
કહી દો ને નહીં થાય બને.
અરે પ્રેમથી કહું બંધ કરી દેજો, નકર તમારું બે જણા કાલનો સુરત નહીં ભારો.
આ તો કોઈ હું આપણો માલિક છે કોઈ ધમકાવા.
ધમકી છે આલે કે કાલનો સુરજ નહીં પાડીએ.
ધમકી ના લે સોમલા, મારા ઘેર આવીને તું મારા ખાટલા બેહીને ધમકી આલે, હમણાં મેલે ને ધોકો.
કાલનો સુરજ તો જાઓ તો રાતનો તમે
અરે તારા ખાટ તારા ઘરમાં મારું એવું તને ચઈ ખબર?
તારી તાકાત છે એટલી?
તાન
તાકાત હમણાં તાકાત તો તમે બેને જોઈ નહીં હજુ સોમલાની.
કાલનો સુરજ તો રાતનો હમણાં ચંદ્ર એને જોઈએ કે રહ્યા તમારા મનથી કા
ઓહો, હજુ ઓળખો તો.
એ તું ચઈ મોટી ટોપસી,
હમણાં બાઈક ખંગા તમને ધોરાઈને પાછા લબરાઈને મારશું.
એ સોમભાઈ, તમે નેકળણ કરજો, ધંધો બંધ નહીં થાય.
એ તારા જેવા બધા ચેટલાય જે હજુ આયા નહીં.
કહી દેવો લાલભાઈ ને કે ઉપરી જશે.
હા, ધોકું ધોકું આખું રાખે મને વગાડી છે.
અરે ઉપરા ઉપરા હમણાં ઊભો થઈ જાય ને તો મેલે આ તારું
એ સોમલા, તું નેકળણ કરે, ધંધો બંધ નહીં થાય. લે તારું ચાવું પકડ, ઉભું થા.
ભાઈ કાઢવાનું કરજો, બંધ નહીં થાય ચોખ્ખી વાત.
હડ,
હેડ
એ નહીં બંધ કરો તમે.
નહીં થાય, જા.
ઘા ગુગા તારે જે કરી લેવું કરી લેજે,
હા તો તમે તાર જોઈ લે કાલનો દાડો ચેવા ભારો બે જણા.
એ તો ફારસ્યું જ ન કોઈ.
હા,
અને થોડા તું ધ્યાન રાખજે.
એટલે આ ધાન લે ને કમર મોઢામાં દોત પડી જશે.
મોકલાવું મોકલાવું મોકલું મોકલું પેલા મોકલું.
આ મોકલું ને તમે જો બે હરિયા ઘંટા ના કરું તો મને કહેજો.
એ નેકણ વાંકણ હમણાં ધોકો મેલે હમણાં.
તું તાર તાર બધે જે થાય તાર જે ફોડો પાડો ને પાડ લે જા.
આ તમારા ઘેર
જો ફૂટવું હોય ફૂટી જા, જા.
તાન આ વળી હું નવાઈનો ધંધો કરે છે તે.
અને ગોળા હા ખા.
આ વધારે બોલતો તો ગોળો ગોળો માર ખાવતો હ.
મેલાય ને તારે ધોકું, માર ખાય માર ખાય.
હજુ તો ગોલા તારા જેવા તારો બાપો.
ચામેલજી
એટલે હજી તો
ગોલો ગોલો મંડ્યો તો મને રી આવી હતી પણ.
તમે મને રોકતા હતા, વાત કરો હતી.
એ જજે પેન ગમે ઓર્ડર આવે બે કોટરે મોકલાવાના, જા.
હમ પડે હે.
એ પેલા પરે દુકાનમાં બે લઈ જજે, વધારે ના લઈ જજે પાહો.
હા.
ધંધો પાહા બી કાલી છે, જોજો આ લાલભાઈ કે કેસ કરી દો તમારા ઉપર. એટલે તાકાત તો તારે જો ફૂટવું ફૂટી જાય, તું પોલીસ વાળા એનું ઊભું કરે, લાખ રૂપિયા હમણાં ખરે તો પોલીસ માર બાજુ બોલતી થઈ જશે. એને ચોક ખબર છે જોવા લાલ્યાની. એ રીત આવે ને પેલા ગોલ્લો ગોલ્લો કરતો તો મેલું ધોકો. પણ હારું મને બોલ્યા નહીં, મને બોલ્યા તો હું તો મેલી જ દઉં. મારું તો સટકી પડે મને કોઈ કોઈ તું.
હા બરાબર ના વસકાઈ નાખીશ. અને પેલા ગોલા તો એવું કીધું ને કે બે બે ગભરાઈ જાય, જબરદસ્ત વસકાઈ નાખે. મોનો ના મોનો બે બે બીવાઈ તો જતા ઓછોમાં મેં ડર જોયો તો લાલો મને લાગે ને તો લાલો પાવ સમજદાર એ ધંધો તો બંધ કરી જ દેશી. મને હવે એટલી ખબર પડી જાય તો આ જેવી રીતે સોમલા ધાક ખરી ભાઈ ગોમમાં ખબર કે સોમલો નહીં ગોઠાયો ઓણા અમુ ના પરાય. એટલે હવે બંધ. હવે મારે એવું કરવું ખબર હે? કાલે ના હોય ને તો ખાલી ખાલી એ બોને કહું કંકુ તૈયાર એમ કરી મારે જોણવા જવું પડે કે એને બંધ કર્યો કે ના કર્યો. આમ તો કાલે બંધ ના કરી ને તો પછી એ સોમભાઈ બુદ્ધિથી કોમ લેશે. કાલે એમાં સીધો મળું યુવાન.